બરોબર? ગોંડલ રાજકોટ હાઈવે ઉપર સડક પીપળ ગામ છે ત્યાં. તો આ પાળિયા કંઈક ધીંગાણામાં આવેલા છે. તો હું તમને બતાવું, જો મારી પાછળ પાળિયાઓ છે, છે ને? મોટા મોટા, કેટલા મોટા પાળિયા જુઓ. અને આ ગોંડલ રોડનો હાઈવે છે. પાછળ જુઓ તમે, ભવ્ય જગ્યા આવેલી છે મક્કમ બાપાની, છે ને? તો ચાલો હું તમને જગ્યા દેખાડું, જુઓ. બડા દાતાર હે શિવ. ઓલું કહે ને કે ધડ ધીંગાણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે. તો આ પાળિયા અહીંયા કંઈક ધીંગાણામાં આવેલા છે, કંઈક ધીંગાણું થયું છે ત્યારે આ પાળિયા અહીંયા ખોડાયેલા છે. તમે જુઓ, એક પાળિયામાં બબે સુરવીર છે, એક પાળિયામાં બબે સુરવીર છે. અને કંઈકના પાળિયા તૂટી ગયા છે, પણ બધાની પૂજા થાય છે. ત્યાર પછી જો અહીંયા પણ સુરપુરા છે, પાછળ પાળિયા છે, જો જોઈન્ટ પાળિયા છે, જુઓ તમે, છે ને? ત્યાર પછી અહીંયા પણ જુઓ તમે. આ કાચા પરિવારના સુરપુરા શ્રી માલા બાપા. તો જુઓ, એક સાથે અહીંયા આટલા બધા પાળિયા કેમ ખોડાયેલા હશે? અહીંયા કહેવાય છે કે અહીંયા જે આ ધામરીને ત્યાં એક 19 વર્ષની દીકરી ઉપર કોઈકે ખરાબ નજર કરી હતી અને ત્યારે એ મક્કન બાપાએ ધીંગાણું કર્યું હતું. ધીંગાણું કરતા, ધીંગાણામાં લડતા લડતા ધોરાજીમાં પંચનાથ મહાદેવે એમનું માથું પડ્યું અને એમનું ધડ 70 કિલોમીટર દૂર રાજકોટ ગોંડલ હાઈવે સડક પીપળિયા એમનું ગામ છે ને, સડક પીપળિયા નામનું ગામ, ત્યાં આવી અને એમનું ધડ પડેલું. એમનું માથું જે છે ને એ ધોરાજીમાં પંચનાથ મહાદેવે છે અને એ મક્કન બાપા જે સુરવીર, એમનું ધડ છે ને એ અહીંયા બિરાજમાન છે. તો આજે હું તમને એના દર્શન કરાવીશ અહીં પાળિયાના, કે જે વાણંદ પરિવારના સુરપુરા છે, રાવરાણી ચાવડા પરિવારના સમસ્ત. તો 70 કિલોમીટર સુધી એમનું ધડ લડતું લડતું અહીંયા આવેલું છે, 70 કિલોમીટર સુધી. એ આ રાવરાણી પરિવારના સુરાપુરા બાપા, જેમનું માથું ધોરાજીમાં છે પંચનાથ મહાદેવે, અને એ આ વાણંદ પરિવારના સુરપુરા મકન બાપા, એમનું ધડ લડતું લડતું 70 કિલોમીટર દૂર અહીંયા સડક પીપળે એટલે કે ગોંડલ રાજકોટ હાઈવે ઉપર એમનું ધડ અહીંયા આવેલું છે. અહીંયા જુઓ, અત્યારે દર્શનાર્થી આવેલા છે. Like done. તો આ ઈ દાદા સુરવીર મર્દ સુરાપુરા વાણંદ પરિવારના એમનો પાળિયો છે. હું તમને દર્શન કરાવું.
જો આ સુરવીર, એના માટે કહેવાય ને કે મર્દ શીશ પર નમે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા કો નહીં માને, और गहरे સાગર કામ में આખિર મર્દ કો મર્દ ही કામ આવે. એવો મર્દ મર્દ વાળંદ પરિવાર હો ભાઈ. એ જેણે 70 કિલોમીટર લગી ધીંગાણું કરેલું એક બેન દીકરીને, 19 વર્ષની દીકરીની આબરૂ બચાવવા માટે, એ આ સુરવીર મકન બાપા વાણંદ પરિવારના રાવરાણી ચાવડામાં. તો ક્યારેક અહીંયા નીકળો સડક પીપળિયા ગામે તો જરૂરથી જરૂર દર્શન કરવા આવજો. અને નીચે મેં તમને જેમ બતાવ્યું એમ પાળિયા ત્યાં એ સુરપુરા બાપા છે કાચા પરિવારના. અને અહીંયા તમે જો, એક સાથે કેટલા બધા સુરપુરા દાદા છે ને. રોડ ઉપર જ આ મંદિર આવેલું છે. જય હનુમાન, જય રામ, જય જય રામ, જય જય રામ, જય મહાદેવ. તો કહેવાય ને કે જનની જણ તો ભગત જણ ને કાજણ જે દાતા ને કા સુર, નહીતર રહેજે વાંદરણી, મત ગુમાવીશ તારું નૂર. જો સામે કેવડી મોટી શિવલિંગ છે, મહાદેવ છે. એ આ સુરપુરાનું ધામ છે જ્યાં 18 વરણ આવે છે અને 18 વરણની માનતા લોકો પૂરી કરે છે અહીંયા.
બાપાના છ મઠ છે, છ છ મઠ છે, છ.
છ મઠ છે.
હા.
હા.
ધોરાજી પંચનાથમાં છે, ભાયાવદર છે.
જો આ બાપા પણ કહે છે, બાપાના કેટલા મઠ છે?
છ મઠ છે.
હા.
પંચનાથ છે ધોરાજી, ભાયાવદર ચોકી છે, એક અહીંના તણસવા છે, એક અહીંયા પીપરિયા છે, એક બંધિયા છે, હજી એક વડિયા કેમ ક્યાંક છે. પાંચ છ મઠ છે બાપાના.
દાદાનું કહેવાનું એમ છે કે આ મક્કન બાપા એમના પાંચ મઠ આવેલા છે, જ્યાં પંચનાથ મહાદેવ ધોરાજીમાં એમનું માથું પડેલું, અહીંયા એમનું ધડ છે બે મઠ અને બીજા ત્રણ મઠ બીજે છે. એવી રીતે પાંચ મઠ બાપાના આવેલા છે. ભવ્ય જગ્યા છે, ક્યારેક આવો તો જરૂરથી જરૂર દર્શન કરવા અહીંયા આવજો. તો ચાલો, સામે દરજી પરિવારના સુરપુરા બાપા છે, સગરામ બાપા, હું તમને એના પણ દર્શન કરાવું. વિચાર કરો કરો તમે, એ કેવડું ધીંગાણું થયું હશે જ્યારે ધોરાજીમાં જમનાવાડમાં એવડું મોટું ધીંગાણું થયું હતું. ત્યાંથી આ દાદાનું ધડ લડતું લડતું, વાણંદ પરિવારના દાદાનું ધડ લડતું લડતું અહીંયા ઠેક 70 કિલોમીટર દૂર અહીંયા આવી અને શાંત થયું હતું. મા ચામુંડાની સાક્ષીએ શાંત થયું હતું. ચારણ નાયક આઈમાએ શાંત કર્યું હતું ધડને. તો વિચાર કરો કેવડું મોટું યુદ્ધ થયું હશે. તો એ આ દરજીના સુરપુરા સગરામ બાપા, એ પણ આ કહેવાય છે કે કંઈક એણે બલિદાન આપ્યું છે ધીંગાણામાં યુદ્ધમાં. એ આ સગરામ બાપા. લોકો કે રણે ચડા નહીં કોઈ રોકો નહીં, મર્દની પાસે બીજો કોઈ મોકો નહીં, કોઈ ભલે મોકો આભના જેવડો. ઈ મર્દા મરદ ભાઈ, આ સુરવીરો પેલું કહે ને કે બાયલા કોઈ દી બારવટા ન કરી શકે, મર્દ જ બારવટા કરી શકે. ઈ મર્દના પાળિયા પૂજાય. કોઈ બેન દીકરી માટે માથા દીધા હોય, કોઈ ગાય ગવત્રી માથા દીધા હોય, કોઈ ગામ ગરસ બચાવવા માટે માથા દીધા હોય, એ લોકોના પાળિયા થાય. એ આ સુરવીરો છે બધા.
બડા દાતાર હે. અર્ચના કુમારી, જય રામ, જય રામ, જય હનુમાન, જય મહાદેવ, જય મહાદેવ, જય સુરાપુરા. અને હું તમને બતાવું કે આ મંદિરે એક ભવ્ય ગૌશાળા પણ છે. અહીંયા 200થી વધારે ગાયું રાખેલી છે અને ગાયું સાથે સાથે ઘોડી પણ છે. એક ઘોડો છે અને ઘોડી રાખેલી છે. ચલો જોઈએ. જો અહીંયા ગાયોની સેવા થાય છે, ગાયોની પૂજા પણ થાય છે. ગૌશાળા છે, 200થી વધારે ગાયો રાખેલી છે અહીંયા. અને ચલો જી, અહીંના ભગત છે, આ જગ્યાના ગાદીપતિ નરેન્દ્રદાસ, નરેન્દ્ર બાપુ, આ જગ્યાના મહંત, આ જગ્યાના ગાદીપતિ, એમને હું તમને દર્શન કરાવી દઉં. આ ઈ ગાદીપતિ નરેન્દ્ર બાપુ અને આ બીજા પૂજારી.
જય રામ દાદા, જય રામ.
સારો, ચલો, જ્યારે જ્યારે તમે લોકો જે જો લોકો લાઈવ જોવો છો, ક્યારેક દર્શને જરૂર આવજો. રોડ ઉપર જ મંદિર છે દાદાનું. ચલો, જય મહાદેવ, જય શ્રી રામ.